કાળઝાળ ગરમીના પ્રકોપને લઈને દમણના દરિયા કિનારે પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો. દક્ષિણ ગુજરાતથી નજીક પડતા દમણમાં જામપુર બીચ એક અનોખું આકર્ષણ છે. ત્યાં પ્રવાસીઓ આ બીચ પર ઉમટ્યા છે. દરિયા કિનારે ઠંડા પવનની મોજ અને દરિયામાં નહાવાની મોજ માણતા જોવા મળી રહ્યા છે. દરિયા પર વોટર સ્પોર્ટ્સ માણતા પણ લોકો જોવા મળી રહ્યા છે. તો કાળઝાળ ગરમી વચ્ચે હાલ પ્રવાસીઓનો ધસારો દરિયા કિનારે જોવા મળી રહ્યો છે. દરિયા કિનારે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. જામપુર બીચ પરના આ દ્રશ્યો, જ્યાં પ્રવાસીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. દરિયામાં નહાવાની મોજ પ્રવાસીઓ માણી રહ્યા છે. એક બાજુ વેકેશન ચાલી રહ્યું છે તો બીજી બાજુ કાળઝાળ ગરમી વચ્ચે હાલ પ્રવાસીઓ દરિયા કિનારે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે.
રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે એલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યારે વીટીવીની ટીમ અત્યારે Daman પહોંચી છે. દમણના આજે જામપોર બીચ છે, ત્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. ભરતીનો સમય છે અને પ્રવાસીઓ મોજ કરી રહ્યા છે. ત્યારે કયા પ્રકારનો માહોલ છે, આવો વાત કરીએ અહીંના પ્રવાસીઓ પાસેથી કે અહીંયા તેઓ ક્યાંથી આવ્યા છે. આપનું શું નામ છે?
મારું નામ સુરતી પ્રતીક્ષા છે, સુરતથી આવ્યા છે અમે.
કેવું વાતાવરણ
વાતાવરણ સુરતમાં કાળઝાળ ગરમી છે, ત્યાંથી બચવા માટે અમે અહીંયા Daman સુધી આવ્યા છીએ.
કેવું લાગ્યું વાતાવરણ?
મસ્ત એકદમ એન્જોય કરીએ છીએ. મસ્ત ગોવા મિની એમ લાગે એવું લાગી રહ્યું છે અમને Daman.
બેન, આપનું શું નામ છે?
મારું નામ પ્રિયંકા ભરૂચા છે અને અમે સુરતથી આવ્યા છે. પણ અહીંનું વાતાવરણ જોઈને એટલું ઠંડક મહેસૂસ થાય છે કે પૂછો જ નહીં. સુરતમાં તો એકદમ કાળઝાળ ગરમી છે અને આ એક મિની ગોવા જેવું જ છે એવું કે તો ચાલે.
અહીંયા કેવું? બેટા, તમારું શું નામ છે?
મારું નામ સુરતી વિશ્વા છે.
વિશ્વ, અહીંનું વાતાવરણ કેવું લાગ્યું આપને?
અહીંનું વાતાવરણ તો બહુ મસ્ત છે, જાણે અહીંયા ગાડી રહી જાય રહેવાનું મન થાય છે.
ઠંડા પવન વાય છે
ઠંડા પવન બહુ આવે છે બસ.
અને બોટિંગ ને એવું બધું કર્યું?
ના, બોટિંગ હજુ નથી કર્યું, કરીશું પણ.
એટલે કે અહીંના આજે પ્રવાસીઓ છે મોજ કરી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં જે રીતે ભારે ગરમી પડી રહી છે, પ્રવાસીઓ અહીંયા જે નાહવાની મજા માણી રહ્યા છે અને જે રીતનું વાતાવરણ છે, દમણમાં ઠંડા પવન વાઈ રહ્યા છે, ભરતીનો સમય છે અને અહીંયા પ્રવાસીઓ મોજ કરી રહ્યા છે. Manav Thakor, V T V news, Daman.